નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. તાજેતરમાં જ અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ એવું કીધું હતું કે અમરેલીનો જે ટાવર છે ઐતિહાસિક, એના ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે રિનોવેશન થાય. રિનોવેશન થયા પછી ટાવર ઉપર બેસીને અમરેલી શહેરની જનતા ચા પીતા પીતા અમરેલીનો નજારો જોશે. તો મારે અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય કૌશિક વેકરિયાને કહેવું છે કે ટાવરનું રિનોવેશન કર્યા બાદ તમે અમરેલી શહેરની જનતાને શું બતાવવા માગો છો? કે અમરેલી શહેરની જનતા ટાવર ઉપર બેસીને ચા પીતા પીતા જે અમરેલી શહેરમાં જે ગટરો ઉભરાય છે એ જોશે, એ બતાવવા માગો છો તમે? અમરેલીના જાહેર સ્થળો ઉપર કચરાઓના ઢગલા પડ્યા છે, ક્યાંય સાફ સફાઈ થતું નથી, તો અમરેલી શહેરની જનતા છે એ જોશે અને એ તમારે બતાવવું છે? અમરેલી શહેરના જાહેર રસ્તાઓ ઉપર રેઢિયાર ઢોર છે એ અડીંગો જમાવીને બેઠા છે, તો અમરેલી શહેરની જનતા આ રેઢિયાર ઢોરનો અડીંગો જોશે? શું તમે એ બતાવવા માગો છો? અમરેલી શહેરના છેવાડાના વિસ્તારમાં રાત્રિ સમય દરમિયાન સ્ટ્રીટ લાઇટો શરૂ નથી હોતી, અંધારાપટ હોય છે, તો અમરેલી શહેરની જનતા આ અંધારાપટ જોશે? તમે એ બતાવવા માગો છો? સમગ્ર અમરેલી શહેરની અંદર ટ્રાફિકની સમસ્યા છે, પાર્કિંગની સમસ્યા છે, તો ચાની ચુસ્કી લેતા લેતા અમરેલી શહેરના લોકો આ ટ્રાફિકની સમસ્યા જોશે? તો તમે અમરેલીના લોકોને એ બતાવવા માગો છો? અમરેલી શહેરના એન્ટર થવાના, પ્રવેશવાના દરેક રસ્તાઓ ખોદી નાખ્યા છે. લાઠી રોડ હોય, ચિત્તલ રોડ હોય, ધારી બગસરાવાળો જયસિંહપરાનો રોડ હોય, લીલિયાવાળો રોડ હોય, આમ અનેક રોડો ખોદી નાખ્યા છે. અમરેલી શહેરની અંદર અત્યારે પ્રવેશ કરવો પણ મુશ્કેલ છે, તો અમરેલી શહેરના લોકો ચા પીતા પીતા આ અમરેલી શહેરમાં કેમ પ્રવેશવું એ જોશે અને શું તમે એ બતાવવા માગો છો? હું અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય કૌશિક વેકરિયાને કહેવા માગું છું, તમારે જે કામ કરવાનું છે એ કરો ભાઈ. અમરેલી શહેરની જનતા છે એ જાગૃત છે, બુદ્ધિશાળી છે, બધું જોવે જ છે. તમે અઢી વર્ષમાં હું ઉકાળી દીધું, એટલે હવે અમરેલી શહેરની જનતા છે એ જાગૃત થઈ ગઈ છે. આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપને, ભાજપ પક્ષના નેતાઓને અમરેલી શહેરની જનતા છે એ જરૂરથી જવાબ આપવાની છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.